સમર્પણ અંજીર ફાર્મ, ગામ મોટા આકડિયા. અત્યારે આ કટિંગ કર્યું છે છ તારીખે, છ ઓગસ્ટ. અને અત્યારે આ ફૂટ આપ જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, આ રીતની ફૂટ આખા ઝાડમાં કમ્પ્લીટ આવી ગઈ છે અને કોઈ રોગ નથી, કંઈ પ્રોબ્લેમ નથી. વરસાદ પણ બહુ છે છતાં કંઈ છોડમાં ફૂગ જેવું કાંઈ નામ નથી. આની અંદર મેટારિઝિયમ, માઇકોરાઇઝા, સુડોમોનાસ, ટાઇકોડર્મા અને પેસિલોમાઇસિસ ડિલાસિનના બેક્ટેરિયા તમામ ડ્રિન્ચિંગ કરી દીધા છે, ખાતરમાં મિક્સ કરીને નાખ્યા છે. દરેક વર્ષે કટિંગ કરીએ ત્યારે ચોમાસામાં વરસાદ હોય ત્યારે આ બેક્ટેરિયા નાખી દેવાના, જેનાથી ફૂગ ન આવે. બાજુમાં ગલગોટો વાવેલો છે, ચારે બાજુ ગલગોટા વાવેલા છે. ગલગોટાનું કાર્ય છે કે આજુબાજુમાં નેમેટોડના કંઈ પણ પ્રોબ્લેમ હોય, સુકારાના પ્રોબ્લેમ હોય તો એ આવતા નથી, એનાથી આ કંટ્રોલ થાય છે. એટલે ગલગોટો બહુ ઉપયોગી છે. અને સાથે સાથે એલોવેરા પણ વાવેલા છે. એલોવેરાનું ખાતર બનાવવાનો છું, દવા બનાવવાનો છું અને અન્ય ઘણી બધી પ્રોડક્ટો બનાવવાનો છું. હવે અત્યારે આ દરેક કટિંગ થઈ ગયું છે. અત્યારે આપણી પાસે કોઈ છોડ રહ્યો નથી. ચોમાસું પાક અમે લેતા નથી. અત્યારે અમે કટિંગ કરી નાખ્યું છે અને બહારથી મહેમાન મિત્રો જોવા આવ્યા છે. તમારો પરિચય આપજો.
જગદીશભાઈ મોવલિયા. મારું ગામ સુત્રાપાડા તાલુકાનું ટોબરા ગામ, પણ તાલાળા ગીરથી વીસ કિલોમીટર અમારું ગામ થાય.
હમ
અને મારા આંબાનો બગીચો છે.
હમ
અને એમાં આ દિનેશભાઈનો મેં વિડીયો જોયો અને મને એવું થોડુંક લાગ્યું કે આંબાની આયરે કાંઈ મલ્ટી ક્રોપિંગ કરવું હોય તો આ સાઈડ આવક એક આંબામાં અમે બીજું કાંઈ નાના પાક લઈ ન શકીએ, એટલે એના માટે વિચાર કર્યો ને આ એક યુટ્યુબના માધ્યમથી આપને જાણવા મળ્યું કે ભાઈ અમરેલી જિલ્લામાં એક ભાઈ આવી રીતનું કરે છે ને પછી વાતચીત થઈ ફોનથી અને એમ લાગ્યું કે આપણે મલ્ટી ક્રોપિંગ કરીએ તો આંબાને પણ સારું અને આમાંથી થોડી ઘણી જે આવક મળી જાય તો એનો ખર્ચા પાણી આ તે નીકળી જાય.
હમ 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 હમ
તો એના માટે અમે અહીંયા આ ભાઈના ફામે, દિનેશભાઈના ફામે આવ્યા છે અંજીરના રોપડા લેવા માટે.
અંજીર રોપા લેવા આવ્યા છો ને? ઓકે. હવે આમાં જુઓ, તમે અત્યારે તમારું બુકિંગ કરાવેલું હતું નહીં, એટલે તો રોપા તમારા પૂરા થઈ ગયા છે, પણ તમારે એક પ્રયોગ કરવાનો છે, આંબામાં વચ્ચે વાવવાના છે.
હા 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 હા
એટલે તમને હું સો રોપા આપીશ અત્યારે, કારણ કે ઝાઝા રોપા નથી. તમે માગ્યા હતા તો ઝાઝા, પણ સો રોપા તમને માંડ માંડ કરી આપીશ, કારણ કે બધાને ટ્રાયલ બેજ માટે રોપા આપ્યા છે આ વર્ષે.
હા હા હમ હમ
તો એમાં શું છે, તમે આ ટ્રાયલ કરશો તો આવતા વર્ષે તમને આખો એક્સપિરિયન્સ આવી જશે, જેનાથી તમારે મોટું કામ કરવું હોય અંજીરમાં તો થઈ શકે.
હા હા
હવે આમાં તમને અત્યારે શું શું પ્રોબ્લેમ દેખાય છે આ તમે જોયા પછી?
હવે અત્યારે અમે ફાર્મમાં આંટો માર્યો તો ક્યાંય આમાં આવી રીતનો કોઈ ફુકારો કે એવું કાંઈ છે નહીં અને છોડની તંદુરસ્તી પણ સારી છે.
હમ
પણ દિનેશભાઈને હું પૂછવા માગું કે આ તમે ગલગોટા અને આમાં વાવેલ છે અને કુંવાર પાઠું એલોવેરા વાવેલ છે, તો એ શા માટે વાવ્યું?
હમ હમ જો આ આ એલોવેરા છે ને, એનાથી હું આઠ દસ પ્રોડક્ટ બનાવવાનો છું.
હમ
અને આ ગલગોટા છે તો એ મેં આ અંજીરના છોડના રક્ષણ માટે વાવેલા છે, બરાબર?
હમ એટલે અંજીરને આમાં કઈ રીતે રક્ષણ મળે એલો આ ગલગોટાથી?
એની ઢાલ છે, ઢાલ, કારણ કે હા, ગલગોટા છે ને એ નેમેટોડાની અંદર અંજીરમાં આવે ને તો ગલગોટા વાવવાથી એમાં અંજીરમાં નેમેટોડ નહીં લાગે.
હમ હમ
એ આખો તમારો નેમેટોડ છે ને આ છોડમાં આવી જશે ગલગોટામાં, બરાબર? એટલે છોડને કોઈ નુકસાન નહીં થાય. અને
એટલે એમાં કદાચ તમે માનો કે આમાં ગલગોટામાં ફૂલની આવક પણ લઈ શકો કે નહીં, કે ખાલી?
હા, ફૂલની આવક તો આવે તો એ તો લેવાની જ હોય ને.
હમ હમ
એનું કારણ એક જ છે કે ફૂલ એ છે ને, ફૂલ તમે આવકમાં લઈ લો અને આપણું તો ખેતરનું રક્ષણ કરે છે ગલગોટો.
હમ હમ હા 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 અને મધમાખી આ તે એ બધું એ તો કઈ વધારે આવે.
તો હા, એ તો વધારાનું.
હમ
પ્લસ ગલગોટાની અંદર તમે દર વર્ષે તમે શેઢાની બોર્ડર ઉપર ખાલી વાવી દો ને, તમારું ખેતર હોય એની બોર્ડરે બોર્ડરે વાવી દો ને, તો ત્રણ તમારા ખેતરનું ઘણું બધું રક્ષણ થઈ જાય.
હમ હમ
પણ આ ખેડૂતોને ઘણાને ખબર જ નથી કે ગલગોટાથી શું ફાયદો થાય.
એટલે દિનેશભાઈને હું કહેવા માંગીશ કે મારો જે બગીચો છે આંબાનો, કેસર આંબાની કલમો મારી પાસે એકસો ત્રીસ છે, આઠ વીઘા જેવો વિસ્તાર છે.
હમ હમ હમ
એટલે એમાં સાત વર્ષથી ઓર્ગેનિક જ કરું છું. એક એ આપણે ભાવના છે એવી કે આપણા જે આપણે દુનિયા જે કરતી હોય, પણ આપણા ખેતરમાં જે નિષ્પન્ન થાય, ઉત્પન્ન થાય એ લોકોના પેટમાં સારું જાય, એટલા માટે સાત વર્ષથી મારો બગીચો ઓર્ગેનિક જ છે.
હમ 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 હમ
એમાં કોઈ જાતની ખડ નહીં કે કોઈ દવાઈ નથી છંટાતી.
તમે હવે બધું અંજીર અને આંબા બધું પ્રાકૃતિક જ કરવાના ને?
હા, પ્રાકૃતિક, ટોટલી પ્રાકૃતિક.
હા, તમે બધા બેક્ટેરિયાને જીવામૃત ને ઘન જીવામૃત ને બધું આપો જ છો ને?
હા, એ આપું જ છું. હા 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 કમ્પ્લીટ.
ઓકે, બહુ સારું. તમે જે કરો છો એ એ ખેતી તમે અન્ય ખેડૂતોને પણ શીખવાડો.
અને મારે મારી કેરીનો સ્વાદ છે એ બધા આજુબાજુવાળા કરતાં અલગ હોય છે.
હા, તમારો ટેસ્ટ ફરી જાય આખો તમારા ખેતરનો અને તમારી જે પ્રોડક્ટ બને છે ખેતરમાંથી એનો ટેસ્ટ ફરી જાય અને ખેતી તમારી સુધરી જાય.
અને સુરત મારું માર્કેટિંગ છે કેરીનું. હા હા
અત્યારે આ જમીનમાંથી મારે પાણી બહાર નીકળતું નથી. ચોમાસું ગમે એટલો વરસાદ હોય ને તો ચોમાસામાં પાણી બહાર નથી નીકળતું.
આજ મારે એમ જ છે.
તમે દિવસે તમે આવો એટલે અળસિયા ન દેખાય, રાતે તમે બત્તી મારો ને એટલે અળસિયા બહાર હોય.
હા, એટલે મારે ઉનાળે હું મારા ખેતરની કોઈ પણને ગેરંટી આપું કે ગમે એ ખૂણેથી, ગમે એ ખામણામાંથી અઢીસો હું કાઢી દઉં ઉનાળામાં, કારા ઉનાળામાં.
હા,
એટલો મારે બગીચો ઓર્ગેનિક છે.
ઓકે, સરસ. અને હવે તમે જે ક્રોપ કરો છો એમાં બીજું કાંઈ વાવો છો?
હમ નહીં, અત્યારે એમાં શું છે, આંબા તો મોટા જ છે ઓલરેડી, પણ જે ચાર આંબાનો શોખ પડે એમાં એનાથી આનો અખતરો કરવો છે.
હમ ત્યાં તમે વાવો છો.
અને મારો બીજો પર્પઝ એ છે કે આંબાની સાઈઝ ત્રીસ પાંત્રીસનો ગાળો છે, આમાં ઊભે ગાળા ત્રીસ.
આંબાની સાઈઝ શું છે? હા, તો તમારે વચ્ચે વચ્ચે તમારે પાંત્રીસ ફૂટનો ગાળો છે વચ્ચે, તો એમાં તમારે અંજીરની બે લાઈન થઈ શકે.
હા, એટલે એમાં શું છે, મારા આંબા બાવીસ ત્રેવીસ પચીસ વર્ષની આંબા આવ્યા, એટલે મારો એ પર્પઝ છે કે કદાચ હા તડકો તો પડે, સો એમાં શું છે, શોકે શોકે વાવવું, ચાર આંબાની જે શોક પડે એની વચ્ચે આપણે અંજીરનું ઝાડ રોપવાનું છે.
હમ તડકો પડે છે વચ્ચેના? હમ
પછી મારી એવી ગણતરી છે કે માનો કે અંજીરની આવક આપણને થોડીક બેનિફિટવાળી છે, તો આંબાને થોડુંક ખોરણ વધારે કરી નાખવાનું એમ, એટલે થોડુંક એને વધારે એ મળે પોષણ.
ઓકે. હમ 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 બરાબર છે, બરાબર.
એટલે હવે એ તો આગળ ભવિષ્ય શું છે,
ના ના, એ તમે થોડુંક કરશો એટલે તમને ખ્યાલ આવશે.
એટલે મને એવું લાગે છે કે અંજીરમાં મને સક્સેસ તો મળશે, એવો આત્મવિશ્વાસ પણ છે.
ના ના, મળશે. ઘણા ઘણા ખેડૂતોએ આંબામાં, લીંબુમાં, સીતાફળીમાં, પછી ડ્રેગન ફ્રૂટમાં બધે અંજીરો વાવ્યા છે. ઘણા રોપા અહીંથી ગયા ને ટ્રાયલ બેઝ માટે, પછી કોઈ વધારે વાવેલા છે.
હમ
એમ કે બધાય વચ્ચે વચ્ચે ખાલા રહે ને ચોકમાં અંજીર વાવ્યા છે. કારણ કે અંજીર છે ને દર વર્ષે કટિંગ કરવાનું હોય, એટલે એ તમને કોઈ નડતરરૂપ ન થાય ને તમારે બગીચામાં બાગાયતમાં મારી જેમ આમાં ખડ હોય ને તો આમાં બીજા કોઈ નાના ક્રોપ ન વવાય.
હા, એટલે એટલે હા, નહીં નહીં,
આ ક્રોપ વાવો ને જેનાથી તમારી આવક રહે અને બાગાયતનું બાગાયત, બધા છોડ તમારા બાગાયત થઈ ગયા અને ઝાડવા થઈ ગયા, એટલે જંગલ મોડલ થઈ ગયું તમારું.
હા, જંગલમાં પ્રાકૃતિક જ છે.
હમ હા, અને પ્રાકૃતિક જમીન ખેતર હોય તમારું, એમાં નેચરલ કરતા હોય એમાં ખડની જરાય ચિંતા કરવી નહીં.
આમ મારે ખડની કોઈ દવા નહીં. હા, નહીં નહીં, ખડ આમે ખડ એ મોલને નડે કે ખડ મોલથી ઊંચું જતું હોય ને એ મોલને નડે, પણ આંબાથી કાંઈ ખડ ઊંચું જવાનું.
હા, ખડ તો કામનું છે. હા હા, આ અમે કટિંગ કર્યું ને છ ઓગસ્ટે કટિંગ કર્યું છે, તો અત્યારે આ પાંચ છ પાંદડા અત્યારે ડાળીના થઈ ગયા છે, જુઓ.
હમ હમ એટલે ઝડપથી વિકાસ થાય છે.
અને હા, અને આની તંદુરસ્તી તમે છોડમાં જુઓ, કોઈ પણ પ્રોબ્લેમ નથી અને એકદમ મસ્ત છે.
હમ હમ હમ
અને એલોવેરા એલોવેરા પણ મસ્ત છે અને ગલગોટો પણ મસ્ત છે.
બીજું દિનેશભાઈને હું એ પૂછવા માંગુ છું.
અને આનો અત્યારે તમે જુઓ, આખામાં ખડ જ દેખાય છે, બીજું કાંઈ નહીં દેખાય.
હા હા, એ તો મેં
પણ આ પાંચ આ મહિનામાં તમારે બધા છોડ બહાર નીકળી જશે, એટલે તમને ઘાસે નહીં દેખાય, છોડ જ દેખાશે નકર. આવું છે.
બીજો એ પ્રશ્ન છે દિનેશભાઈ કે આને આપણે કેટલા પાક લઈ શકાય આમ?
શિયાળુ, ચોમાસું અને ઉનાળો ત્રણ.
એટલે કટિંગ વરમાં તમે કહો એક વખત કરવું પડે તો.
હા, વર્ષમાં તમારે એમાં કયો પાક તમારે કેન્સલ કરવો છે? ત્રણ ઋતુમાં ત્રણેય પાક આવે છે, તો એક એક ઋતુનો પાક તમારે કેન્સલ કરવો પડે કોઈ પણ.
હમ હમ એટલે જો મારે તો પાણીની વ્યવસ્થા કમ્પ્લીટ છે, મારે કૂવો મારા પોતાનો જ છે અને આંબાને ને આ બેયને પાણી થઈ રહે એટલું આપણી પાસે પાણી છે, તો એમાં મારે કયો પાક કેન્સલ રાખું તો મારે મને ફાયદો મળે?
એટલે હા. હમ હમ તમારે વધારે પાણીનો પ્રોબ્લેમ ન હોય ને તો ચોમાસું પાક તમારે નહીં લેવાનો, શિયાળુ ને ઉનાળુ પાક લઈ લેવાનો.
હમ
કારણ કે આ ઋતુમાં પાક લ્યો ને તો તમને ફાયદો શું થાય કે એનો ટેસ્ટ સારો આવે.
પછી
ચોમાસામાં થોડોક ટેસ્ટ પેલો આવે, કારણ કે છેલ્લા વરસાદ હોય ને તો વાદળછાયું હોય ને એના હિસાબે ટેસ્ટ થોડોક જોઈએ એવો જળવાય નહીં.
અને આપણે આ વેરાયટી છે એનો ટેસ્ટ કઈ રીતનો છે?
આ હની ટેસ્ટ મલેશિયન વેરાયટી છે, ખાઓ એટલે તમને મધનો ટેસ્ટ આવશે અને ફૂલ સુગરવાળું.
અને આમાં રોગ જીવાત કાંઈ બીજી ફ્રૂટમાં?
રોગ જીવાત તો રોગ જીવાત તો આવે છે, નથી આવતું એવું નથી સાવ, પણ આમાં એક નેમેટોડ આવે છે અને ફૂગ આવે છે. ફૂગ ક્યારે આવે? અતિ વરસાદ હોય અને પાણી બહુ ભરાતા હોય ખેતરોમાં, તો પછી એના મૂળના કોહવારાના હિસાબે ફૂગ લાગે. તો એના માટે મેં આમાં સુડોમોનો ડાયકોડર્મા, પછી મુંડા માટે મેટારિઝિયમ અને નેમેટોડ નેમેટોડ માટે નેમેટોડના બેક્ટેરિયા નાખ્યા છે.
હમ હમ હવે એ તો તમે છોડની વાત કરી કે છોડમાં આ આ રોગ આવે છે, બરોબર.
એ એ બધા એની
હવે ફ્રૂટ ટાઈમે કોઈ ફ્રૂટમાં માનો કે અમારે આંબામાં છે, આંબામાં અમારે હોનમાર્ક કહેવાય એ આવે છે, આપણી ભાષામાં એને સોનમાર્ક કહેવાય, પણ એને વૈજ્ઞાનિક ભાષામાં
ફ્રૂટમાં કોઈ રોગ નહીં આવે એમાં તમારે. હા હા, અમારે આ વિસ્તારમાં સોનમાઇક અમે જોઈ નથી. અમારા અમારા વિસ્તારમાં અહીંયા અમે જોઈ નથી, પાકેલા ફ્રૂટમાં અમે નથી જોઈ,
એટલે પાક ફ્રૂટમાં કાંઈ જીવાત આવે કે નહીં?
આમાં આમાં અમે જોઈ નથી.
અને આંબામાં અમારે એક મધ્યો નામની એક કીટ આવે, એટલે એ લગભગ આમાં તો ન જ આવતું હોય, પણ કદાચ
હમ જે આ સુગરવાળી વસ્તુ છે, સુગર આમાં બહુ આવે એટલે તમને જે કેરીમાં પ્રોબ્લેમ આવતો હોય ને એ આમાં આવવાની શક્યતા ખરી એમ.
એટલે એટલે સોનમાર્કનું કદાચ.
હા, એટલે એવું નહીં માનવાનું કે નહીં આવે. હું તમને કહું નહીં આવે એટલે કે મારી ધોરાજી નથી હાલતી.
હમ
તમારે એ વિસ્તારમાં છે તો આવવાની છે, પણ એના એના માટેની એક રક્ષણ માટેની તમને વ્યવસ્થા બતાવીશ તમને કે શું કરવાનું, બરાબર?
હા, એ તો બરોબર. અમારે તો આંબાનો વિસ્તાર
એ એનાથી ગભરાવાનું નહીં.
અત્યારે આંબામાં તો અમારે પેલું મૂકીએ છીએ, એના ડબલા આવે એ મતલબમાં
હમ હા, ઘણા એના ઉપચાર હોય દરેક વસ્તુની, દરેક ખેતી ખેતરમાં કામ કરતા હોય.
કે આપણે ઓર્ગેનિક છે એટલે તો બીજા ઉપચાર જ ચાલે આ ડબલાનો.
હા, એટલે ઉપચાર બધાય હોય, પણ એક જ વસ્તુ કે તમે કેમિકલ રાસાયણ નહીં વાપરતા બસ.
નહીં, એ તો વાપરતા જ નથી,
બાકી તમને બધાય રસ્તા હું આપે કે તમને આમાં કઈ રીતે શું કરવું, તમને કંઈ પ્રોબ્લેમ નહીં થવા દઉં વસ્તુ તમારી.
એ તો ઓલરેડી અત્યારે નથી જ આપણે કેમિકલ.
હા, બસ. બાકી અંજીર તમને નવું લાગે છે પણ એટલું હેલું છે અને એટલું સરળ છે બધાય પાક કરતાં કે તમને મજા આવશે.
હમ હમ
તમને શરૂઆતમાં થોડુંક નથી આવડતું એટલે પ્રોબ્લેમ આવવાનો છે, નથી આવવાનો એટલે કે તમને ખબર નથી, તો એના માટે હું તમને તમામ માર્ગદર્શન આપવાનો છું, એમાં કંઈ ચિંતા જેવું તો છે નહીં.
હા હા હા. અને ભાઈનો એક તો આભાર કે મને અત્યારે રોપા ટ્રાયલ માટે આપ્યા, નકર એને પહેલાં ના જ પાડી હતી.
હા, ને રોપા હતા જ નહીં હચોળ, આ તો તમને.
અને અને ફોન મેં જ્યારે પણ કર્યો જવાબ વ્યવસ્થિત આપ્યો. હાલો, એ વ્યસ્ત હોય કદાચ તો એ ઘડીક રહીને પાછો ફોન તો આવે જ છે.
હા, સરસ.
એટલે મને ભાઈ ઉપર વિશ્વાસ છે કે આપને માર્ગદર્શન પૂરું મળશે, એટલે હવે થોડોક આત્મવિશ્વાસ પણ વધી જાય કે આવી રીતનું આપણે પહેલાં વહેલું વાવેતર કરીએ છીએ.
હમ હમ હમ
ને મારા વિસ્તારમાં તો લગભગ મેં આ ક્યાંય સાંભળેલું પણ નથી મેં, પણ હવે
કોઈ જિલ્લામાં હજી આ બધા જિલ્લામાં આ વખતે ગયા છે, કોઈ જિલ્લો બાકી નથી. ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં, કેરળમાં, ઓરિસ્સામાં, પંજાબ લગી રોપા ગયા.
હમ હમ હમ
એટલે અહીંથી જ્યાં જ્યાં ગયા છે આ વેરાયટીને હિસાબે ગયા છે. અને પ્લસ આ વેરાયટી મલેશિયાથી ઇમ્પોર્ટ થયેલી હતી, એટલે ભારતમાં ક્યાંય આ વેરાયટી નથી અને ક્વોલિટી સારી છે.
હમ હમ
બરાબર. તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો ફોન કરજો, nine eight two five nine હા nine eight two five nine four three five three one.
હા, એ તો હવે તમારા આધારે, ભાઈના આધારે જ આપણે આખું એનું કરવાનું.
સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયા, ગુજરાત.